પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. રાષ્ટ્ર વિરોધી અને દાણચોરી જેવી પ્રવૃત્તિઓ રોકવા તંત્રનો આ નિર્ણય. દેશદ્રોહીઓ હથિયારો અને નશાકારક પદાર્થ છુપાવતા હોવાની પણ સંભાવના છે. રાષ્ટ્ર સલામતી અને જાહેર વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને અધિક કલેક્ટરે આ નિર્ણય લીધો છે.
જામનગર જિલ્લો એક સંવેદનશીલ જિલ્લો છે કે જેમાં કુલ અગિયાર ટાપુઓ આવેલા છે, જે પૈકીના એક ટાપુ પર માનવ વસ્તી છે, જ્યારે અન્ય દસ છે માનવ વસ્તી વિહોણા ટાપુઓ છે. આ ટાપુઓ ઉપર ધાર્મિક સ્થાનો આવેલા છે, જેના પર દર્શનાર્થીઓ અને પ્રવાસીઓ અવરજવર કરતા હોય છે. આ અવરજવરની સાથે સાથે રાષ્ટ્રવિરોધી અને અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા ઈસમો ત્યાં કોઈ પણ પ્રકારનો આશ્રય મેળવી ન લે મેળવી લે એ રીતની પૂરી સંભાવના રહેલી છે, જેથી આ ટાપુઓ ઉપર અવરજવર કરવા માટે પ્રતિબંધ મુક્ત જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું છે.